નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વ્રારા સાવલી ડેસર તાલુકાના પુલનું નિરીક્ષણ કરાયું. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકારના આદેશથી ગુજરાતના તમામ બ્રિજની ચકાસણી કરાઈ રહી છે, ત્યારે આજે રવિવારે રજાના દિવસે પણ વડોદરા જિલ્લાના વહીવટીતંત્રએ નિયુક્ત કરેલ ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ ઓફિસર સહિતની ટેકનિકલ ટીમ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને સાથે રાખી સાવલી ડેસર તાલુકાના પુલની સ્થિતિનું નિરીક્ષણ કરાયું. વડોદરા જિલ્લાના સાવલી ડેસર તાલુકાના કોરી ઉદ્યોગ હબ ઉદલપુરના માર્ગ અને 24 કલાક ભારદારી વાહનોથી ધમધમતા વડોદરા ઉદલપુરના મુખ્ય માર્ગ ઉપર આવેલ પરથમપુરા પાસે કરડ નદી અને આગળ સિહોરા ગામ પાસે આવેલ મેશ્રી નદી પર 2 વર્ષ અગાઉ નિર્માણ કરાયેલ નવીન બ્રિજ અને સમાંતર બની રહેલ જૂના બીમ પિલર પર નવીન સ્લેબની કામગીરી અને સ્થિતિનું નિરીક્ષણ જિલ્લા વહીવટીતંત્રના પ્લાનિંગ ઓફિસર સહિત ટેકનિકલ ટીમ અને સાવલી તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલે પરથમપુરાના સરપંચ જગાભાઈ ગઢવી, શિહોરા સરપંચ રંગીતસિંહ પરમાર, અજબપુરા સરપંચ વિનુભાઈ પરમારને સાથે રાખી કરાયું અને સ્થાનિકો અને સરપંચોએ શિહોરાના જૂના બ્રિજની લંબાઈ ઓછી હોવાની રજૂઆત કરી હતી. Reporter Chirag Trivedi, News7India.
આજે સરકારશ્રી દ્વારા જે તાજેતરમાં જે આપણે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની ત્યારબાદ જે વિવિધ સરકારી બ્રિજ જે આપણે તૈયાર થયેલા છે એના ઇન્સ્પેક્શન કરવા માટે અત્યારે વડોદરા જિલ્લામાં કલેક્ટરશ્રી દ્વારા વિવિધ ટીમોની રચના કરવામાં આવેલી છે અને ટીમો દ્વારા વિવિધ તાલુકાઓના બ્રિજ અને જે બીજા સરકારી સ્ટ્રક્ચરો છે એની ચકાસણી કરવામાં આવેલી છે. ચકાસણીમાં હાલ શું શું કન્ડિશન છે, સ્થાનિક રજૂઆતો શું છે, ક્યારે એનું થયેલું છે, બીજું શું કંઈ આ જે હાલના સ્ટ્રક્ચરો છે તો એની સક્ષમતા કેટલી છે અને ફર્ધર આગળ કઈ કામગીરી જરૂરિયાત છે એ વિશે થોડું વિગતવાર એક આજે સ્થળ મુલાકાતમાં થોડું આનું જોવામાં આવશે.
આજરોજ કેટલી જગ્યાએ વિઝિટ કરી આપ?
અત્યારે આ સેકન્ડ વિઝિટ છે. આગળ એક બ્રિજ જોયો છે, આ સેકન્ડ વિઝિટ છે. બીજી ફર્ધર આજે બીજી લગભગ 6-7 જગ્યાએ મુલાકાત છે બ્રિજોની.
આપનું નામ?
જિલ્લા આયોજન અધિકારી મહાવીરસિંહ.